ચલો મિત્રો, જય વછરાજ, જય જય વછરાજ, જય સિદ્ધનાથ. ભાઈ ગાડી હલાવે જો રાહુલભાઈ ગાડી હલાવે. ઓ મિત્રો, એ વા કંઈક થઈ ગયું, એક્સિડન્ટ થયું, એક્સિડન્ટ. જો રહ્યું, એક્સિડન્ટ થઈ ગયું. ઓ મોટો ટેન્કર હે, એનું એક્સિડન્ટ થયું. જો રહ્યું. ઓ ગોથમું પડી ગયું આખું. ભાઈ ધીરે રાખીએ ગાડી, એક્સિડન્ટ થયું, એક્સિડન્ટ, એક્સિડન્ટ થઈ ગયો. જો તો, ઓહો, જો તો આ ઓલો મોટો ટેન્કર અહીંયા હતો ને એ ઉલટ્યું. ઓહો, આ ઓલો માથે પાકડું ઓલા પવન ચરખાવનું. જોતા, ઓહ, ભૂકા બોલાવી નાખ્યા. જોતા જાય, જોતા ગાડી આખી પલટી મારી ગઈ, ગાડી આખી પલટી મારી ગઈ. ઓહો, કેવડી નુકસાની. વાહન હલાવો, શાંતિથી હલાવો, નહીં તો જો આવું પોઝિશન આવે. અજડાઈનું પરિણામ આ છે, જોયું ને હમણાં એ. ચાલો મિત્રો, તો પાછા બ્લોકમાં મળશું. જય વછરાજ, જય જય વછરાજ, જય સિદ્ધનાથ.